નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકનું જીરાના પાકની અંદર ખેડૂત મિત્રો આપણે બધાને ખ્યાલ છે કે જીરું કરવું એ હેલી વાત નથી પણ એ અઘરી વાત પણ નથી જીરું જે છે એ કરવામાં મિત્રો ઘણા બધા બાબતો એ ભાગ ભજવતી હોય છે ખેડૂતોની મહેનત હોય વાતાવરણ હોય એમની માવજત હોય અને સાથે સાથે એ વેરાયટી હોય મિત્રો આ તમે જોઈ રહ્યા છો આ જીરું છે એ સોનાલિકા સાત નંબરનું જીરું છે એની હાઈટ તમે જુઓ એનો જે છે એ સમક જુઓ અને એની ક્વોલિટી તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જીરામાં જે કહેવાય કે જે ઘટે છે એવું હું કઈ આપણે નજરે જોવા મળતું નથી કારણ તો કે આ જીરાના પાકની અંદર એની વેરાયટી જે છે એ પણ ખૂબ સારું પરફોર્મન્સ કરે છે એMnO છોડ જે છે એ મિત્રો આ જોઈ રહ્યા છો તમે કે એ છોડ જે છે એ લગભગ એ ફૂટ થી માંડી અને એના કરતાં પણ વધારે એ સાઈઝનો છોડ એ જોઈ રહ્યા છે એની ડાળીની સંખ્યા પણ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે આ આ વેરાયટીની ખાસિયત છે સાથે સાથે એ મિત્રો વાત કરવામાં આવે તો જે પાયાની અંદર જે છે આપણે જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક્ટ એ આની અંદર એ મિત્રો આપવામાં આવ્યું છે સ્ટાર પ્રોટેક આપવાથી મિત્રો સુકારાનો પ્રશ્ન એ તમે આ ફિલ્ડની અંદર તમે ગોચો પણ જડશે નહીં કારણ તો કે પાયાની અંદર જે છે એ નુકસાન કરતી ફૂગ હોય એ તમામ ફૂગને મારવાનું કામ આ સ્ટાર પ્રોટેક્ટ ની અંદર રહેલા જે મિત્ર ફૂગો જે છે એને ફૂગ ફૂગને ખાઈ જાય છે એ પદ્ધતિથી કામ કર્યું છે જેથી કરીને આપણા ખેતરની અંદર તમે આની અંદર કોઈ કહેવાય કે કોઈ જે છે એ નુકસાન થયેલો નથી સાથે સાથે એ પોષણ ની વાત કરવામાં આવે તો આ જીરાની અંદર એ એ પોષણ માટે મિત્રો જે આપણે ભલામણ કરવામાં આવે છે એ પ્રોડક્ટ એટલે વરદાન અને સાથે સાથે મિત્રો જેને આપણે કહેવાય કે એડવાન્સની અંદર જે છે એ જે બધા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ એ એટલે ગેલેલિયો આની અંદર એક વખત ગેલેલિયો અને એક વખત હારવાર જે છે એ વડાન જે છે આપવામાં આવ્યું છે મિત્રો આ આપવાથી શું ફેર દેખાય એ તમારી નજર સામે તમે જોઈ રહ્યા કે એક વખત ગેલેલીઓ આવી ગયો છે તો મિત્રો ગેલેલીઓ થી જે છે એ ફાયદો આપણને એ થવાનો છે કે છોડ જે છે એ કોઈ કહેવાય કે સુકારાનો પ્રશ્ન જે આપણે કહીએ છીએ કે આવતો જે કાળીઓ જે છે શરમી પ્રશ્ન છે એ આપણે અટકાવી શકશું સાથે સાથે એ મિત્રો વડાંટ આપવાથી એ શું થયું છે ફેરફાર થયો એ તમે આની અંદર જોવો છો

અને એ મિત્રો આપણે જોઈએ કે આ જીરાની અંદર જે ઉપજ જે છે એ તમે જ નક્કી કરીને કહેશો કે આની અંદર કેટલો જે છે એ ઉતારો આવી શકશે તો ખેડૂત મિત્રો આ હતું એ જીરાનું પ્લોટ તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ